છે. આવો એ પંચમ સ્કંદને પૂર્ણ કરી અને છઠ્ઠા સ્કંદમાં પ્રવેશ કરીએ. કામ એસ ક્રોધ એસ રજગુણ સમુદ્ભવ મહાસનો મહાપાપ વિધિયે ચેનવેરિણા. કામ, ક્રોધ અને લોભના પ્રભાવથી બચવા શું કરવું જોઈએ? પૂર્વ કનોજમાં, કનોજ નામનું એક નગર છે, એ નગરમાં એક અજામિલ નામનો બ્રાહ્મણ રહે છે. અજામિલ છે નામ, અજામિલ બ્રાહ્મણ છે. એમ કીધું, કન્યા કુજે દ્વિજ કિંચિત દાસી પતિ અજામિલ. એક સ્ત્રીના સંગમાંથી દાસીનેથી લગ્ન કરી અને એ અજામિલ બગડ્યો છે. સે બ્રાહ્મણનો દીકરો પણ બગડ્યો છે. અજામિલ નામનો એક દાસી પુત્ર, દાસીપતિ બ્રાહ્મણ રહેતો હતો, પણ એ કુસંગના કારણે બગડ્યો હતો. અનેક પ્રકારના એ પાપો કરવા લાગ્યો. એ અજામિલ અનેક પ્રકારના દુરાચાર કરવા લાગ્યો. જંગલમાં જઈ અનેક પશુનો શિકાર કરે. જંગલમાં જઈ કોઈ વટે માર્ગો ચાલતા હોય, તીર્થયાત્રા ચાલતા હોય, એના જેને કંઈ જે કંઈ હોય બધું લૂંટી લે. આ બધા એના કર્મ કરવા લાગ્યો. સે બ્રાહ્મણનો દીકરો, પણ સંગ કેવો થયો? કુસંગ. ખરાબ વ્યક્તિનો સંગ થવાના કારણે એ બગડ્યો હશે. એટલે આપણે કહી, જેવો સંગ એવો રંગ. જેવા વ્યક્તિનો સંગ હોય એવો રંગ તમને લાગી જ જાય. બન્યું એવું કે એક વખત એ નગરમાં 4-5 સંતો આવ્યા. સંતો આવીને ગામના પાદરે પહોંચ્યા અને ગામના પાદરે 4-5 જણા બીજા બેઠા હશે. આવીને પૂછ્યું કે ભાઈ, આ ગામમાં કોઈ ભગત છે? ભગત? અરે કોઈ ભગત હોય એમના ઘરે અમારે હરિહર કરવું છે, ભોજન કરવું છે. આ ગામવાળાને થયું કે હાલો આજે મજા કરીએ, વગર પૈસે પિક્ચર જોઈએ. એ કે હા, हमारे गांव में बहुत बड़ा भगत है, उसका नाम अजामिल है। अजामिल, सामने गली में उसका घर है, आप चले जाओ। હવે સંતોને ખબર નહીં કે અજામિલ કોઈ ભગત છે કે નથી એમ. આ તો પૂછતા પૂછતા પહોંચી ગયા ઘરે અને ઘરે જઈને કીધું, ભગત હે ઘર પે? એની સ્ત્રી બારે આવીને કીધું, ઓહો સંતો, મારા ઘરે ક્યારે સંતો આવે નહીં અને મારા ઘરે જે સંતો પધાર્યા.
કીધું બાપજી કોણ? તો કે ભગત નહીં હે ઘર પે. એ સ્ત્રીને થયું કે મારો પતિ ક્યાં ભગત છે, મારો પતિ તો બહુ પાપી છે. મનોમન વિચાર કરી રહી છે. પણ એને વિચાર કર્યો કે મારા ઘરે જો સંતો આયા હોય તો મારે એનો લાભ લેવો જોઈએ, મારે એને ભોજન કરાવવું જોઈએ. આહા, એ અજામિલની પત્ની કહે, બાપુ હરિહર કરશો, ભોજન કરશો? તો કે હા. અરે હરિહર કરને કે લીએ તો આયે હે. બાપુ તમે પૂજા સંધ્યા કરો, હમણે હું હટો હટ જમવાની રસોઈ બનાવી લઉં. એ કયો. ઓલી બેનને એમ થયું કે નહીં નહીં, આજે મારા ઘરે સંતો આયા, હું પાપી છું, મારો પતિ પાપી, મારા ઘરે આવે નહીં, અને આજે આયા તો મારે લાભ લેવો જોઈએ. હટો રસોઈ બનાવીને કહે, હાલો બાપુ ભોજન કરી લો, હરિહર કરી લો. પણ સંતો કહે નહીં નહીં, ભગત કો આનો દો, ભગત આએંગે બાદ મેં સાથ મેં બેઠેંગે. ઓલી સ્ત્રી કે બાપુ જમી લો, ભગતની કઈ વાટ જોવી નથી. મનોમન કે ઓલો ભગત આવશે તો ખાવા નહીં દે, એમને એમ કાઢશે. એ કે સંતો બહુ સમજાવે પણ સ્ત્રી કે નહીં બાપુ જમી લો. એ કે એ સ્ત્રીએ બહુ આગ્રહ કર્યો એટલે સંતો બેસી ગયા જમવા. અને આ બાજુ બરાબર મધ્ય સમય થઈ ગયો, બપોરનો સમય. જંગલમાંથી શિકાર કરીને અજામિલ નીકળ્યો અને ગામના પાદરે આવ્યો અને ઓલા પાંચ જણા ત્યાં બેઠા હતા અને કીધું, અજામિલ ભગત જય શ્રી Krishna. એ કહે. અજામિલ કહે કોને કહો છો ભગત અને જય શ્રી Krishna કોને કહો, હું થોડો ભગત છું. એ કહે. ગામવાળા કહે અજામિલ તારા ઘરે હરિહરનો નાદ થઈ રહ્યો છે, સંતો જમી રહ્યા છે. એ કહે એ તો ભગત હોય ના ઘરે સંતો આવે ને. એ કે અને આ વાત સાચી, જેના ભાગ્યમાં હોય એના ઘરે સંતો આવે. એ કે બધાના ઘરે ના આવે સંતો. વિદ્વાન પંડિતોના સંતોના એ પગલા આપણા ઘરે કેમ પાડી? કેમ? તો એનું જે કંઈ પુણ્ય હોય, સંધ્યા કરતો હોય, જપ કરતો હોય, માળા કરતો હોય, એ પુણ્ય આપણા ઘરે મૂકતો જાય છે. એ આપણા ઘરનું અન્ન ખાઈ જાય ને તો એ આપણું પુણ્ય મૂકીને જાય, એનું પુણ્ય, અને આપણું પાપ લઈ જાય છે. તમારા ઘરે હરિહરનો નાદ થઈ રહ્યો, ઓહો મારા ઘરે. ત્યાંથી નીકળ્યો ક્રોધ કરીને. એ લખ્યું છે ક્રોધ કરીને નીકળ્યો છે, એકને મૂકવું નહીં કે આજે મારા ઘરે જમી જાય કે કોઈની તાકાત કે. ને વાત સાચી છે, લોભિયાના ઘરે કોઈ જમી જાય, તાકાત કરી કોઈ નહીં કે.
ઘણા તો એવા લોભિષ્ટ હોય ને કે વાત ના પૂછો એવા હો. કોઈ તનના લોભી, કોઈ મનના લોભી, કોઈ ધનના લોભી. ખબર ને, એક દ્રષ્ટાંત છે કે એક ભગત ભગવાનની પૂજા કરે, માનસી પૂજા હો, બીજું કાંઈ નહીં, માનસી પૂજા કરે. હે ભગવાન, હું તને દૂધ ધરાવું છું. હોય નહીં પણ માનસી પૂજા, દૂધ ધરાવે. હે ભગવાન, એમાં હું થોડી ખાંડ નાખી દઉં, સાકર નાખી દઉં. એ સાકર નાખે, વરે વિચાર કરે, ઓહો હો, ભગવાન વધારે પડી ગઈ સાકર હો, થોડીક પાસે ખેંચી દઉં. ભગવાન હાથ ચાલ રાખે, રેવા દે ને. એ કે મનથી કરે છે એમાંય લોભ. હે, ખાલી સમજાપુરી વાત છે આ. અજામિલ ક્રોધ કરતો કરતો આયો, ઘરમાં આવીને બૂમ પાડે, એની સ્ત્રી પગમાં પડી ગઈ. એ સ્વામીનાથ, મહેરબાની કરો, મારું આટલું પાડો, આજનો દી જવા દો. સંતો જમી લીધા છે, હવે જવાની તૈયારી છે, મહેરબાની કરો, હવે આજનો દી કંઈ બોલતા નહીં. એ સંતો એના ઘરનું ખાધું નહીં એટલે થોડીક બુદ્ધિ સુધરી. એ કે ઠીક છે, હાલ તું કહેશો એટલે હું જવા દઉં છું. એ કે આમને હો, નકા તાકાત કોઈ નહીં કરી કે મારા ઘરે ખાઈ જાય. સંતો કહે, ભગત, અમે જમી લીધું છે, હવે અમને ક્યાંક દક્ષિણા આપો, દક્ષિણા. બોલો અજામિલ કે હું તમને એમને એમ જવા દઉં છું, એ જ મોટી દક્ષિણા છે. એ કે દક્ષિણા માંગો છો? એ કે નહીં નહીં ભગત, હમકો ભોજન ક્રિયા હે તો દક્ષિણા તો દેની પડેગી. કે દક્ષિણા તો આપવી જ પડે. અજામિલ ઘરવાળીને કે એક કામ કર, અંદર એક લાલિયો ધોકો છે એ બારે કાઢી કે આ બધાને દક્ષિણા જોઈએ છે. એ કે દક્ષિણા આપી દઉં એ કે. પણ સંતો કહે કે હે ભગત, દક્ષિણા એટલે અમારે ધન નહીં, પૈસા નથી જોતા. હે સાધુ ભૂખા ભાવ કા, ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફિરે તો સાધુ નાહી. અરે અમારે ધન નથી જોતું, પૈસા નથી જોતા, અરે અમે તો ભાવના ભૂખ્યા છે. અને પૈસા માટે ફરતો હોય ને એ સાધુ નથી કે. હે અજામિલ, અમે તને આશીર્વાદ આપી છે, જા તારે ત્યાં દીકરો થશે અને એ દીકરાનું નામ તું નારાયણ રાખજે. શું રાખજે? નારાયણ રાખજે. બસ અમારે આ દક્ષિણા જોઈએ, બીજો બધા દક્ષિણા નથી જોતી.
અમારું એક વચન તું પાળજે. અને હું પણ કહું છું કે મને દક્ષિણા ના આપજો, સાચે કહું છું, દિલથી કહું છું, પણ એક વચન પાળજો, વ્યસન કરતા હોય તો વ્યસન છોડી મૂકજો. કોઈ વ્યસન કરતા હોય, ગુટખા ખાતા હોય, મસાલા ખાતા હોય, બીજા કોઈ મોટા વ્યસનો હોય તો વ્યસના અમારા ભાગવત કને આવી અને મૂકી જજો. ખાલી કેવા ખાતર નહીં, દિલથી કહું છું, તમ તારે દક્ષિણા નહીં આપો તો ચાલશે. આજે વ્યસન મૂકશો, સારા વિચારો આવશે તો તમે જ બીજી વાર દક્ષિણા આપવા સામેથી આવશો. એટલે સાધુ ભૂખ્યા ભાવકા, ધન ક્યા ભૂખ્યા નહીં, ધન ક્યા ભૂખ્યા જો ફેરે વો સાધુ નહીં કે. અજામિલ, અમે તને એક વચન કહીશી, તારે ત્યાં દીકરો થશે, એ દીકરાનું નામ તો નારાયણ રાખજે. અજામિલે વિચાર કર્યો કે નારાયણ રાખું કે નાયણો રાખું? આપણે હોય ને નારાયણ નામ, શું ફરક પડશે? ઠીક છે કે તમે કહો એમ રાખું. સંતો તો નીકળી ગયા, સમય વીતવા લાગ્યો. એની ત્યાં એ દીકરાની પ્રાપ્તિ થઈને દીકરાનું નામ નારાયણ રાખ્યું. શું રાખ્યું છે? નારાયણ. હવે તો અજામિલ બહુ પાપી હોવા છતાં નારાયણ નારાયણ એ જપ કરવા લાગ્યો. બોલાવે છે દીકરાને, પણ નામ કેનું લેવાય છે? ભગવાનનું નામ લેવાય, નારાયણ નારાયણનું નામ લેવાય છે. ધીરે ધીરે જે કંઈ પાપો હતા એ બધા પાપો ભરવા લાગ્યા. અને અંત સમય આવ્યો ત્યારે બોલાવે છે પોતાના દીકરા નારાયણને. યમના દૂતો લેવા માટે આવ્યા. એ ડરી અને બોલે છે કે હે પુત્ર નારાયણ. પુત્ર નારાયણ તો ના આવ્યા, પણ ભગવાન નારાયણના દૂતો ત્યાં આવ્યા, પાર્ષદો આવી ગયા. યમના દૂતો કે અમે લઈ જાય, ભગવાનના પાર્ષદો કે નહીં નહીં, આને અમે લઈ જઈએ. ભગવાનના દૂતો કહે આને અંત સમયે ભગવાનનું નામ લીધું છે એટલે આને ભગવાનના ધામમાં પ્રાપ્ત થશે. એ કે ઓલા યમના દૂતો કહે તમારો વૈકુંઠનો નારાયણનું નામ નથી લેતો, આ તો એનો દીકરો નારાયણ છે, એનું નામ લે છે. ભગવાનના દૂતો કે ભલે જાણતા કે અજાણતા, પણ જો ભગવાનનું નામ લે તો એને મુક્તિ થાય, થાય ને થાય.